કવિ દાદ નોંધે એમ, તાર વીણાના કે સંતૂરના તમે તોડી શકો, પણ મયુરના ટહુકાને તમે એમ ના તોડી શકો. અરે ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ના જોડાવી શકો. આભથી ખૈર્યું તમે છીપમાં ઝીલી શકો, પણ આંખથી ખૈર્યું તમે એમ ના ઝીલી શકો. શિખરો કઈ સર કરી કીર્તિના સ્તંભ તમે કોતરાવી શકો, પણ ગામને પાદર એક પાળિયો તમે એમ ના ખોડાવી શકો. એના માટે તો તમારે મરવું જ પડે. ધીંગાણાની ધાસુની અને દેશ, ધર્મ અને ટેકને માટે હસતે મુખડે મરી ફીટનારા એવા વીરાત્માઓની સ્મૃતિ માત્ર જાળવી રાખવામાં પણ જો આપણે પ્રમાદ દાખવીએ ને, તો કદાચ આપણે એક પ્રકારનું પાપ જ કરીએ છીએ. બસ કહેવાનો મતલબ એવો જ છે કે આપણું જે લોક સાહિત્ય છે એને સાચવવાની જવાબદારી આપણી છે, તો આપણે એને સારી રીતે નિભાવવી જોઈએ. કેમ કરશું કે કેવી રીતે થશે એ તો ખુદના અંતરાત્માને પૂછવાની વાત છે. પણ આજે આપણે આવી જ એક વીરની વાત સાંભળવાના છીએ કે જે ઇતિહાસના પાનામાં છુપાઈને પડેલી છે. ભાવનગર એટલે કે ગોહિલવાડ, જ્યારે એની વાત કરવાની થાય ત્યારે આપણને આ ગોહિલો પહેલાં યાદ આવે. ગોહિલોની વંશાવલીની વાત કરવામાં આવે તો તમે અખેરાજજીને જરૂરથી ઓળખતા હશો. પણ છત્રસાલજી પાસેથી શિહોરનું રાજ લઈ અખેરાજજીને સુપ્રત કરવા માટે અખેરાજજીના રાજભક્ત એક રબારીનો મોટો ફાળો હતો. કોણ હતા આ રબારી અને એની શું વાત હતી એ આજે આપણે સાંભળવાના છીએ. રાણા હરિસિંહે આ વાતને શબ્દરૂપ આપેલ છે. વાતની શરૂઆત કંઈક આવી રીતે થાય. બા, કાકાની આંખમાં મને કૂડ જણાય. ભોળાનાથ જેવા ભોળિયા કાકા હવે કપટની રમતો રમતા જણાઈશ. રાજમાતાની વડારણે એકાંત જોઈને વાત છેડી. રાજમાતાએ પૂછ્યું, તે કેમ જાણ્યું? જગતમાં કોઈનું પાપ અસ્તુ રહ્યું કે ગોવિંદજી કાકાનું રે? જ્યારે રાજાજી પરલોકવાસી થયા, કાકાએ રાજલગામ હાથમાં લીધી ત્યારે કુંવરને જોઈ એની આંખોમાં અમૃત ઉભરાતા. હમણાં હમણાં એ આંખોમાં હું ઝેર ઉભરાતા જોઉં. વડારણે પોતાની શંકા વ્યક્ત કરી. રાજમાતાને ગોવિંદજીની માટે શંકા હતી. વડારણને મુખેથી એની એ શંકા સાંભળી એ શંકા વધારે મજબૂત થઈ. એણે વિશ્વાસુ વડારણને મનની મૂંઝવણ કહી સંભળાવી, મને પણ તારી પેઠે ગોવિંદજી ઉપર વહેમ ગયો, પરંતુ જ્યાં ઘર ફૂટે ત્યાં કોને કહેવાય? એને હાથે કુંવરનું કાંઈ અહિત ન થાય તો હારું. હરભમજી બાપુના કુંવરનું અહિત કરનાર છે કોણ? માજી, આપ નકામા મૂંઝાવશો. કારભારીને વાત કરો એટલે કંઈક તોડ ઉતારશે. રાજમાતાને વડારણની શિખામણ ગમી. એ વખતે આ વાત એટલેથી જ અટકી, પણ બીજા દિવસે કારભારીને એકાંતમાં બોલાવી અને રાજમાતાએ ઉરની વરાહ ઠાલવી. કારભારી, તમારી આંખ સામે ગોવિંદજીના વર્તનમાં કંઈક નવાઈ નથી લાગતી?
લાગે તો છે, પણ શો ઉપાય? સૈન્ય સમૃદ્ધિને સત્તા અત્યારે તો એના હાથમાં જ. રાજમાં અત્યારે તમારો નહીં, એનો હુકમ હાલે. કારભારીએ રાજમાતાને ગોવિંદજીની પ્રબળતાનું ભાન કરાયું. રાજમાતાએ કારબારીને રજા આપી. એણે જાણી લીધું કે હવે અહીંયા રહેવામાં પોતાના કુમારની સલામતી નથી. એણે છુપી રીતે ભુજનગરમાં એના નણંદ ઉપર એક પત્ર લખ્યો. વાતને રહેવું અને થોડાક દિવસમાં જ ભુજના રાવ તરફથી કેટલાક અશ્વારો ત્યાં એક રથ શિહોર લઈને આવી ગયા. ભુજનો કામદાર ગોવિંદજીને મળ્યો. એણે કીધું, અમારા રાણીએ યુવરાજ અખેરાજ તથા રાજમાતાને ભુજ તેડાવ્યા. થોડાક દિવસથી અતિથિ તરીકે રહી અને પાછા પધારશે. ગોવિંદજીએ રાજમાતા અનાજીબા તથા બાળ મહારાજાને રાજી ખુશીથી ભુજ જવાની રજા આપી. બનેલું એવું કે ગોવિંદજી ગોહિલના અંતરમાં દુષ્ટ રાજલોભનો સંચાર થઈ ચૂક્યો હતો. એ પ્રકાર રાજમાતાના જાણવામાં આવી જતા તેઓએ યુક્તિપૂર્વક શિહોરનો ત્યાગ કર્યો. ભુજનગર જઈ એણે એના નણંદને બધી બીના કહી સંભળાવી. એથી એણે અખેરાજજીને ભુજમાં રાખ્યા. ગોવિંદજી ગોહિલે અખેરાજજીને શિહોર બોલાવી લેવાના અનેક પ્રયાસો કર્યા, પરંતુ કચ્છના રાવે યુવાન થયા પહેલા અખેરાજને શિહોર મોકલવા ચોખ્ખી ના સંભળાવી દીધી. હવે ગોવિંદજી ઈસવીસન સોળસો બાવીસથી અખેરાજ વતી રાજ ચલાવતા. પાછળથી ગોહિલવાડ રાજ્ય વંશ પરંપરાને માટે પોતાના અધિકારનું રાખવાનો દુષ્ટ લોભ એના અંતરમાં જાગૃત થયો. ઈસવીસન સોળસો પાંત્રીસમાં અખેરાજ યુવાન થયા. તેઓ પોતાનું રાજ પાછું સોંપી દેવાના સંદેશો ચલાવવા લાગ્યા. ગોવિંદજીએ અમદાવાદના સુબેદારને હાથ કરી અને રાજ પોતાના હાથમાં ટકાવી રાખવાની કૂડી રમત રમવા માંડી. ઈસવીસન સોળસો ને છત્રીસમાં અખેરાજ કચ્છથી સૌરાષ્ટ્રમાં આવી પહોંચ્યા અને પોતાના દેવાણી તથા વાછાણી ભાયાતોને ભેગા કરી અને શિહોર ઉપર છાપો મારવાની તૈયારી કરવા લાગ્યા. એવામાં ગોવિંદજીએ અમદાવાદમાં કૈલાસવાસ કર્યો. પિતાના મૃત્યુ સમાચાર સાંભળી અને એના કુમાર છત્રસાલજીએ શિહોર રાજ્ય ઉપર પોતાનો અધિકાર સ્થાપિત કરી દીધો. દેવાણી અને વાછાણી ભાયાતોએ ભાટ લોકોને શિહોરના કિલ્લામાં વિષ્ટિ કરવા મોકલ્યા. તેઓ છત્રસાલને સમજાવવા લાગ્યા કે ઠાકોર, આ રાજ્ય આપના પિતાનું નહીં, અખેરાજ મહારાજનું છે. તેઓ બાળવયના હોવાથી આપના પિતા એમના વતી રાજ્ય ચલાવતા. હવે તેઓ યુવાન થયા, માટે એમનું રાજ્ય એમને પાછું સોંપી દ્યો. છત્રસાલજીએ જણાવ્યું કે હું લાંબી વાતો સાંભળવા નથી ઈચ્છતો. મારા પિતાના ઉત્તરાધિકારી તરીકે શિહોરનું રાજ્ય મને પ્રાપ્ત થયું, એથી હું અખેરાજજીને સોંપનાર નથી. ભાટોએ કુટુંબ કલેશ નહીં કરવા એને બહુ બહુ રીતે સમજાવ્યા, પરંતુ સમજ્યા નહીં. એટલે તેઓએ અખેરાજ પાસે જઈ અને જણાવી દીધું કે યુદ્ધ સિવાય બીજો કોઈ ઉપાય નથી. અખેરાજ પિતરાઈ સાથે યુદ્ધમાં ઉતરવા ઈચ્છતા નહોતા. અંતે એમણે એક નવીન યુક્તિ શોધી કાઢી.
પાછલા પોરની અંધારી રાત ચારેય કોર ઘોર અંધકાર પ્રસરાવી રહી હતી. એવે વખતે બસો જેટલા મજબૂત બાંધાના પુરુષો પહાડોની વહમી કેડીએથી શિહોરના કિલ્લા તરફ ઉતરી આવતા હતા. બરાબર કિલ્લાની નજીક આવી તેઓ અટક્યા. રાણા, હું જોઈ રહ્યો? છલાંગ મારીને ઉપર ચડી જા, ટોળામાંથી એક જણે બીજાને ઉદ્દેશીને કીધું. રાણો છલાંગ મારી અને દિવાલ ઉપર ચડી ગયો. બીજાને હિંમત આવી, એ તલપ્યો. બંને જણાએ ઉપરથી રસ્સીઓ ફેંકી અને પકડી પકડીને એક પછી એક બધા જુવાનો ગઢ ઉપર ચડી ગયા. ગઢની ઉગમણી રાંગ માથે જાણે પ્રચંડ યોદ્ધાઓના પૂતળા ખડા કર્યા હોય એવો દેખાવ થઈ રહ્યો. ગઢની રાંગ ઉપર લોહ ફણીઓ જડીને દોરડા બાંધ્યા. સડસડાટ કરતા બધા શહેરની અંદર ઉતરી પડ્યા. દરેકની કમરે તલવાર અને બાથમાં પાલાવાળી જબરી ડાંગ. એવા દૂધમલિયા જુવાનો રાત્રિના અંધકારમાં શિહોરના દરબારગઢ તરફ જઈ પહોંચ્યા. આપા ગોરીંબા, દરબારગઢની ડેલી ઉપર ઉઘાડી તલવારે પહેરેગીરો ગોઠવાયા હશે. આપણે પાછલી રાંગે ચાલો, મોવડીએ હુકમ કર્યો. સઘળા પાછળ હાલ્યા. દરબારગઢની પાછલી દિવાલે લાકડીઓ ટેકવીને અંદર ઉતરીને આગળ વધ્યા. દરબારગઢ વચ્ચે એક ઓરડો હતો અને બારણામાં જ બંદૂક પકડી અને એક આરબ જાગતો ઊભો હતો. એને કોઈએ પાછળથી ઝાલી લીધો, મોઢે ડૂચો દઈ અને દૂર ફેંકી દીધો. બે ઘડીના ધમ પછાડા કરી એ શાંત થયો. સૌની મોખરે ગોરીંબો હતા. એણે ધીમે સાદે હુકમ દીધો, ઉપાડો પલંગ. રબારીઓએ પલંગમાં પોઢેલા આદમીને સવડી લીધો અને પછી પલંગ ઉપાડી જે વાટેથી આવ્યા હતા એ વાટે દરબારગઢ બહાર નીકળી ગયા. અંધારી રાતે કિલ્લાની બહાર નીકળી અને પલંગને છેક ગિરિમાળાઓની વચ્ચે ઉઠાવી લાવ્યા. પલંગમાં સૂતેલો પુરુષ ક્યારનોય જાગી ઉઠ્યો હતો, પરંતુ ભયથી એ કાંઈ બોલી શક્યો નહીં. પલંગ નીચે ઉતાર્યા પછી ગોરીંભાએ માથું ઝુકાવીને કીધું, છત્રસાલજી, કાંઈ સંભળાય? એ પુરુષ અન્ય નહીં, છત્રસાલ પોતે. અખેરાજજીની આજ્ઞા મુજબ ગોરીંભા નામના એમના રાજભક્ત રબારીએ એને અહીંયા ઉઠાવી લાવેલ. છત્રસાલ સાથે કિલ્લા તરફ કાન માંડ્યા. એના કર્ણપટની સાથે તોપોની ઘોર ગર્જનાઓ અથડાઈ. આવો દગો ગોરીંભા, હું આ ભાઈએ ભાઈઓ વચ્ચે લડાઈ મંડાણી? ના ના, શિહોરની રાજસભામાં અખેરાજજીનો રાજ્યાભિષેક થયો એની ખુશાલીમાં આ તોપો વછૂટે. મને આ મંગળ પ્રસંગે અખેરાજજીની પાસે તાજમ કરવા લઈ જા. પધારો, એમ કહી ગોરીંભાએ છત્રસાલની માંગણીનો સ્વીકાર કર્યો. ગોરીંભો છત્રસાલને શિહોરમાંથી ઉપાડી ગયો કે તરત જ દેવાણી વાઘાણી ભાયાતોએ કિલ્લાના દરવાજા તોડી અને નગરમાં પેસી ગયા. અગ્રભાગે મહારાજ અખેરાજજી હતા. પ્રભાતના ઉજળા પ્રકાશમાં પ્રજાજનોએ ગરવા ગોહિલનાથને દીઠો. નગરના નર નારીઓ આનંદપૂર્વક પુકાર કરી ઉઠ્યા, મહારાજ અખેરાજજીનો જય, મહારાજ અખેરાજજીનો જય. પ્રજાજનોના હર્ષદગાર ઝીલતા મહારાજ સભાસદનમાં પહોંચ્યા. કોળિયાકના ભૂજા કુંભારનો વંશજ તૈયાર ઊભો હતો.
એણે મહારાજને તિલક કર્યું. દેવાણી અને વાછાણી ભાયાતો ત્યાં રાજભક્ત રબારીઓ હાથમાં ખુલ્લી તલવારો પકડી અને સભાગૃહમાં હારબંધ ઊભા હતા. તેઓએ ઉલ્લાસમાં આવી જઈ અને પ્રચંડ પોકાર કર્યો, મહારાજ અખેરાજજીનો જય, મહારાજ અખેરાજનો જય. જય એવા ધ્વનિ સમેત સઘળા સભાજનોએ છત્રસાલજીને રાજસભાની વચ્ચે મહારાજ અખેરાજ સમક્ષ મસ્તક ઝુકાવીને ઊભેલા જોયા. કેમ છત્રસાલજી, હવે આપની બુદ્ધિ ઠેકાણે આવી? અખેરાજજીએ પ્રેમભર્યા શબ્દોમાં પૂછ્યું. જી હા મહારાજ. તો જાઓ, હું તમને ભંડારિયા નીચેના ગામો જાગીરમાં આપું છું. છત્રસાલે અખેરાજજીનો આભાર માન્યો. ધન્ય મહારાજ, આપની ઉદારતાને ધન્યવાદ છે. ભાઈ હમીરજી, તમારે કેટલા ગામ જોઈએ એ જણાવી દ્યો. છત્રસાલજીએ એના ભાઈ હમીરજીને પૂછ્યું. હમીરજીએ વડીલ ભ્રાતા સામે હાથ જોડીને જણાવ્યું, ગિરાસને બદલે મને એક વચન આપો. હા હા, માગી લ્યો. આપણા જે વંશજો થાય એ આપણા પિતા ગોવિંદજીને નામે ગોવિંદાણી ગોહિલ તરીકે ઓળખાય. તથાસ્તુ, છત્રસાલે વચન આપ્યું. હમીરજી ચાલી નીકળ્યા. કુકડ ગામવાળા રાજપૂતો અને આહીરો ભોગવતા હતા તેઓ પાસેથી જીત્યું અને પછી તલવાર ફેરવી બીજા ઘણા ગામો જીતી લીધા. એણે દિહોર નામક ગામ વસાવ્યું. પાછલી જિંદગીમાં એણે ચારણોને પુષ્કળ દાનો કર્યા. તેથી જ કહેવાય છે, દિહોર દિલ્હી સરીખડું, કુકડ તો કાશ્મીર, હેમ અકબર સરીખડો, કાંઈક ફોજુમાં ફેર, હેમ આગળ જળ ભર્યો, કવિયા ચળું કરંત, મચ્છ મલપે મહીધણ, પીએ બેડા કંઈક તરંત. ગોવિંદજીના વંશજો અત્યારે ગોવિંદાણી તરીકે ઓળખાય અને તેઓ ભંડારિયા, દિહોર, કુકડ, ત્રણસા, સાણોદર, બાડી, પડવા, ભાખલ, લાકડિયા, નાગધણીબા, ટીમાણા અને અકવાડા ઇત્યાદિ બાર ગામોમાં નિવાસ કરતા જણાય. આ હમીરજીની એક વાત પણ આપણે અપલોડ કરેલ છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ. જો તમે ઈચ્છતા હોવ તો એ વાત તમે ત્યાંથી જરૂરથી સાંભળી શકો છો. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. મિત્રો, તમે જો આવી વાતો જાણતા હોવ અને તમે ઈચ્છતા હોવ કે આવી વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચે, તો તમે અમને કમેન્ટ દ્વારા, ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા કે પછી ઈમેલ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો પ્રયત્ન રહેશે કે એ વાત વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી શકાય.